વાપીમાં નોટિસના નિકાલ માટે કન્સ્ટ્રક્શન પેઢીના સંચાલક પાસે રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા CGST ઇન્સ્પેક્ટર રંગે હાથે ઝડપાયો. CGST તથા એસજીએસટી ભરેલ છતાંય ફરિયાદીને નોટિસ મળતા તેના નિકાલ માટે ઇન્સ્પેક્ટર રાજેન્દ્ર ગેહલોતે લાંચ માંગી હતી.
વાપીની એક ખાનગી કન્સ્ટ્રક્શનની ભાગીદારી પેઢીનું સંચાલન કરતા આવ્યા છે, જે પેઢીનું વર્ષ બે હજાર વીસ એકવીસનો વર્ષનો CGST તથા એસજીએસટી સંપૂર્ણ ભર્યો હતો. તેમ છતાંય CGST અને સેન્ટ્રલ એક્સાઇઝના પોર્ટલ ઉપર ફરિયાદીની પેઢીના CGST તથા એસજીએસટીના રૂપિયા ભરવા બાબતે નોટિસ મળતા ફરિયાદી CGST કચેરી ખાતે જઈ આરોપીનાઓને મળતા તેઓએ ફરિયાદીની પેઢીને ટેક્સ બાબતે આપેલ નોટિસનો નિકાલ કરાવી આપવાના અવેજ પેટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માંગણી કરતા, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાપી જીએસટી ભવન ખાતે લાંચના છટકા દરમિયાન આરોપીએ વલસાડ એસીબીની ટીમે CGST ઇન્સ્પેક્ટર યશવંત રાજેન્દ્ર ગેહલોત ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી ફરિયાદી પાસેથી રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો હતો. આ ટ્રેપને સફળ બનાવવા સુરત એસીબી અધિકારી આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ વલસાડ એસીબી પીઆઈને એસ એન ગોહિલની ટીમે ઓપરેશન પાર પાડ્યું હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.